નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ચૌદ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો બાર રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર એકસો ચાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર ચારસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ ચૌદ હજાર રૂપિયા. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ચારસો પચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર છસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર પાંચસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા છે. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ચારસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર એકસો પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર આઠસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ દસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પાંચસો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર ચારસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર ત્રણસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ત્રાણું હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પાંચસો રૂપિયાનો વધારો થયો છે.